દસાડા પાટડી કડવા પાટીદાર હોલ ખાતે દસાડા વિધાનસભાના સક્રિય સદસ્યોનું વિશાળ સંમેલન યોજાયું. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પ્રભારી હિંમતભાઈ પડશાળા, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રભારી દિલીપભાઈ પટેલ, સ્થાનિક અને લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમાર, પાટડી, લખતર, લીંબડી ચારે મંડળના નવનિયુક્ત પ્રમુખ સહિત સમગ્ર વિધાનસભામાંથી સાતસોથી વધુ સક્રિય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જિલ્લા ભાજપ અધ્યક્ષ હિતેન્દ્રસિંહ ચૌહાણ અને નવનિયુક્ત મંડળ પ્રમુખોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. સંગઠનના પાયાના કાર્યકર્તાઓનું મહત્વ અને પાર્ટીની કેડર બેઝ વ્યવસ્થા તેમજ પાર્ટીના સ્થાપના દિનની આજ દિન સુધીના છેતાલીસ વર્ષના સંઘર્ષને વાગોળવામાં આવ્યો હતો. Story report by Minhaj Malik, Surendranagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.